નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only યુની અંદર. મિત્રો, એક એક બે હજાર ચોવીસ અને નવા વર્ષની હવે શરૂઆત થઈ ગઈ છે, ત્યારે નવા વર્ષની શરૂઆત સાથે સરકારે મોટી ભેટ પણ મિત્રો આપી દીધી છે. ગેસના ભાવની અંદર ઘટાડો થયો છે, તો પેટ્રોલ ડીઝલની અંદર પણ મિત્રો ખાસ કરીને ભાવ ઘટાડાને લઈને મોટા સમાચાર મિત્રો મળી શકે છે. આજના વિડીયોમાં આપણે નવ મોટા લાભ વિશે વાત કરવાના છે, જે આજથી જ મિત્રો શરૂ થવા જઈ રહ્યા છે. અને આપ સૌ જાણો છો, જ્યારે જ્યારે નવું વર્ષ બદલાય છે ત્યારે કંઈક ને કંઈક નવા વર્ષની ભેટ છે સરકાર આપતી હોય છે. ત્યારે આજના વિડીયોમાં આપણે નવ મોટી ભેટ વિશે વાત કરવાના છે, કેટલાક ફેરફાર વિશે પણ વાત કરવાના છે, જે ફેરફાર આજે મિત્રો થવા જઈ રહ્યા છે અને ખાસ કરીને તમારા ખિસ્સા ઉપર તેની અસર પડશે. કેટલાકની અંદર તમને લાભ થશે તો કેટલાકની અંદર તમારે જાળવણી કરવી પડશે. તો આવા નવ લાભની વાત મિત્રો આજના વિડીયોમાં આપણે કરવાના છીએ. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only you પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ આ વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ખાસ કરીને નવું વર્ષ બે હજાર ચોવીસની અંદર એલપીજી ગ્રાહકો માટે રાહત લાવી છે. કોમર્શિયલ જે ગેસ છે તેની અંદર ચોત્રીસ રૂપિયાનો ઘટાડો આવ્યો હતો. આ પહેલાં દસ દિવસ પહેલાં ચુમ્માલીસ રૂપિયાનો ઘટાડો કર્યો હતો અને હવે મિત્રો ચોત્રીસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. જુદા જુદા સ્ટેટની અંદર ખાસ કરીને એક રૂપિયાથી લઈ અને બે રૂપિયા અને અમુક રાજ્યની અંદર તો પાંચ રૂપિયા જેટલો ખાસ કરીને ઘરેલું ગેસ છે એની અંદર પણ ઘટાડો કરવાના ન્યૂઝ મળી રહ્યા છે. તો ખાસ કરીને મિત્રો આ ઘટાડો છે એ જોવા મળ્યો છે. બે હજાર ઓગણીસની અંદર પણ ચૌદ કિલાનો ઘરેલું ગેસ છે એની અંદર એકસો ને વીસ રૂપિયાનો ઘટાડો કર્યો હતો, પણ તો હવે મિત્રો આ વધારે ઘટાડો નથી કરતા અને લગભગ નવસો વીસ રૂપિયાની આસપાસ ઘરેલું ગેસ સિલિન્ડર છે એ તમને હાલ મિત્રો મળી રહેશે. તો ખાસ કરીને સરકારે એલપીજીની અંદર ભાવ વધારો તો નથી કર્યો, પરંતુ જરૂરથી મિત્રો નજીવો છે ગેસ ઘટાડો કર્યો છે અને કોમર્શિયલ જે ઓગણીસ કિલાની ગેસ બોટલ આવે છે તેમાં ચોત્રીસ રૂપિયાનો ઘટાડો મિત્રો આજથી જ લાગુ કરી દેવામાં આવ્યો છે. તો સૌથી મોટી વાત જે નોકરિયાત છે, જે કેન્દ્ર સરકાર કર્મચારીઓ છે, ગુજરાત સરકારના ગમે તે કર્મચારીઓ છે, તો ખાસ કરીને મોંઘવારી ભથ્થા ડીએમાં વધારો માર્ચ મહિનામાં જાહેર કરવામાં આવે તેવી શક્યતા છે. જોકે આ પહેલી જાન્યુઆરીથી મિત્રો અમલમાં આવશે. પહેલી જાન્યુઆરી અને પહેલી જુલાઈથી ખાસ કરીને મોંઘવારી ભથ્થાની અંદર વધારો થતો હોય છે. આ ભથ્થામાં ચાર ટકાનો વધારો થઈ શકે છે અને જો ભથ્થામાં ચાર ટકાનો વધારો થશે તો કેન્દ્રીય કર્મચારીઓ ડીએ પચાસ ટકાથી મિત્રો વધી જશે અને કેન્દ્રીય કર્મચારીઓનું ભથ્થું પચાસ ટકા કે તેથી વધુ જતાં એચઆર એટલે કે ઘર ભાડું જે મળે છે તેની અંદર પણ મિત્રો એક ટકાનો વધારો થશે. જે અગાઉ આઠ ટકા મળતું હતું તેની જગ્યાએ મિત્રો નવ ટકા મળવાનો શરૂઆત થઈ જાય. જ્યાં નવ ટકા મળતું હતું ત્યાં દસ ટકા મોંઘવારી ભથ્થું છે એ ખાસ કરીને વધારશે. જ્યાં આઠથી સોળ અને અમુક જગ્યાએ ચોવીસ મળતું હતું ત્યાં પણ મિત્રો ખાસ કરીને નવ દુ અઢાર ને ચોવીસ એટલે કે વધારો એટલે કે ત્યાં છે સત્યાવીસ ટકા આવી રીતે વધારો છે એ કરવામાં આવશે, એટલે કે ખૂબ જ મોટો લાભ છે એ મળી શકે છે અને લગભગ ચાર ટકા સો ટકા મોંઘવારી ભથ્થું વધે તેવી પણ શક્યતા છે. આ સિવાય સૌથી વધુમાં વધુ વ્યાજ આપતી સુકન્યા સમૃદ્ધિ યોજના યોજના છે એની અંદર ચોથા ક્વાર્ટરની અંદર એટલે કે જાન્યુઆરીથી માર્ચ સુકન્યા સમૃદ્ધિ યોજના પર વ્યાજ દરમાં ઝીરો પોઈન્ટ વીસ ટકા નો વધારો કરવામાં આવ્યો છે. ત્રણ વર્ષની ફિક્સ ડિપોઝિટ સ્કીમના વ્યાજ પર ઝીરો પોઈન્ટ દસ ટકાનો વધારો કરવામાં આવ્યો છે અને અમામ તમામ નાની યોજનાના દર સમાન રહેશે. આમ સુકન્યા સમૃદ્ધિ યોજના હેઠળ થાપણો પર વ્યાજ દર હાલમાં આઠ ટકા હતું, તેમાંથી વધારી અને આઠ પોઈન્ટ બે ટકા કરવામાં આવ્યો છે. ત્રણ વર્ષની ફિક્સ ડિપોઝિટ પરના દર હાલના સાત ટકાથી વધારી અને સાત પોઈન્ટ એક ટકા કરવામાં આવ્યું છે. એટલે કે સુકન્યા સમૃદ્ધિ પર સૌથી વધુ આઠ પોઈન્ટ બે ટકા સરકાર છે એ વ્યાજ આપશે, તેની સૌથી મોટી જાહેરાત કરેલી છે. તો દીકરીઓ માટે ખૂબ જ મોટો લાભ છે. તેમજ મિત્રો અહીં ક્યાં રાહત મળી તો સેબીએ ડીમેટ ખાતા ધારકો છે એટલે કે લોકો છે મ્યુચ્યુઅલ ફંડ અને શેર બજારની અંદર પૈસા રોકી રહ્યા છે, તો એની અંદર રાહત આપતા નોમિની ઉમેરવાની સમય મર્યાદા જે એકત્રીસ ડિસેમ્બર હતી તેને વધારી હવે મિત્રો ખાસ કરીને આવતા વર્ષે એટલે કે ત્રીસ જાન્યુઆરી ત્રીસ જૂન સુધી એટલે કે છ મહિના સુધી લંબાવી દીધી છે. આ પહેલાં એકત્રીસ બાર સુધીની અંદર અંતિમ તારીખ હતું, પરંતુ તેની અંદર વધારો કરી અને નોમિની ઉમેરવાની એટલે કે તમારા વારસ વારસદાર ઉમેરવાની જે તારીખ છે ત્રીસ જૂન સુધી લંબાવી દીધી. એટલે હજુ પણ તમે ખાસ કરીને તમારા જે એપ્લિકેશન છે, ડીમેટ એકાઉન્ટ છે, એની અંદર હજુ તમે નોમિનીઝ નો એડ કર્યા હોય તો જરૂરથી નોમિનીઝ એડ કરી દેજો. ત્યારબાદ વાત કરીએ તો કેટલાક નિયમોમાં ફેરફાર થયો છે. નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે દંડ સાથે આવકવેરા રિટર્ન ફાઇલ કરવાની છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ હતી. આ સમયમર્યાદામાં ડિફોલ્ટ કરવા બદલ આવકવેરાની કાયદાની કલમ એક બસો ને ચોત્રીસ એફ હેઠળ કરદાતા સામે કાર્યવાહી થઈ શકે છે અને આ અંતર્ગત કોઈને જેલમાં મોકલવાની પણ જોગવાઈ છે. તો ખાસ કરીને હજુ પણ તમે ટેક્સ ન ભર્યો હોય અને તમે ટેક્સ પેયરમાં આવતા હોય તો જરૂરથી ટેક્સ ભરી દેજો. બેંક લોકરમાં કરારમાં સુધારો કરો. સેન્ટ્રલ બેંક ઓફ રિઝર્વ અનુસાર સુધારેલ બેંક લોકર કરાર પર હસ્તાક્ષર કરવાની છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ હતી. જો આ સમય મર્યાદા ચૂકી જશો તો નવા વર્ષથી લોકર સ્થિર થઈ જાય, એટલે કે આજથી જ મિત્રો તમારું લોકર સી બ્લોક થઈ જશે. ગ્રાહકોને એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી આ ખાસ કરીને લોકરની અંદર પોતાના જે વસ્તુ પડી હોય એના માટે કેવાયસી કરવાનું અને સુધારેલા હસ્તાક્ષર ઉપર કરાર કરવા માટે એકત્રીસ ડિસેમ્બરથી, તો ખાસ કરીને હજુ સુધી ન કર્યું તો બેંકમાં તપાસ કરી અને તમે ખાસ કરીને હસ્તાક્ષર એટલે કે સુધાર કરાર પર હસ્તાક્ષર કરી શકો છો. આ સિવાય સૌથી મોટી વાત, નિષ્ક્રિય યુપીઆઈ આઈડી, એટલે કે તમે કોઈ પણ ઓનલાઈન પે કરો છો, યુપીઆઈ ગૂગલ પે વાપરો છો, ભીમ યુપીઆઈ આપણો વાપરો છો, તો નવા વર્ષમાં બંધ થઈ જશે. કારણ કે નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાએ ખાસ કરીને Google Pay, Paytm, PhonePe, Google Pay, Gmail, ઓલું જીપે વાપરતા હોય કે ભીમ એપ્લિકેશન વાપરતા હોય, જો તમે યુપીઆઈ આઈડીનો ઉપયોગ એક વર્ષથી વધુ સમય માટે કરવામાં નથી આવ્યો, કોઈ પણ લેણદેણ નથી કરી, તો ખાસ કરીને તમારું આવો યુપીઆઈ આઈડી છે એ નિષ્ક્રિય થઈ જશે, એટલે કે બંધ થઈ જશે. ત્યારબાદ વાત કરીએ તો કારની ઊંચી કિંમતો. ટાટા મોટર્સ, ઓડી, મારુતિ, મર્સિડીઝ બેન્ઝ જેવી કેટલીક ઓટો કંપનીઓએ જાહેરાત કરી છે કે ઇનપુટ એટલે કે કાચા માલના ઊંચા ભાવને કારણે જાન્યુઆરીમાં તેના વાહનોના ભાવમાં વધારો જોવા મળશે. એવી અટકળો છે કે ભાવમાં આશરે બેથી ત્રણ ટકાનો વધારો જોવા છે, જ્યારે કેટલાક મોડલોના ભાવમાં વધુ વધારો થઈ શકે તેવી પણ સંભાવના રહેલી છે. આ સિવાય જીમેલ એકાઉન્ટ બંધ થશે, ખૂબ જ ઉપયોગી છે. કોઈ પણ એન્ડ્રોઈડ ફોનને ચલાવવા માટે આપણે મિત્રો જીમેલ એકાઉન્ટ જોઈએ. જો તમે એકથી બે વર્ષથી તમારા જીમેલ એકાઉન્ટનો ઉપયોગ કર્યો નથી તો તમારું જીમેલ એકાઉન્ટ બંધ થઈ શકે છે. ગૂગલનો આ નિયમ ફક્ત પર્સનલ એકાઉન્ટ પર જ લાગુ થશે, આ નિયમ બિઝનેસ એકાઉન્ટ પર લાગુ નહીં થશે. એટલે કે કોઈ પણ એન્ડ્રોઈડ મોબાઈલ હોય એને ચલાવવા માટે આપણે જીમેલ આઈડી બનાવવી પડશે. આ જીમેલ આઈડી પર જો તમે એ કોઈ પણ પ્રકારની લેણદેણ નથી કરી, કોઈ મેસેજ કે રિપ્લાય નથી કરી, તો આવું જીમેલ એકાઉન્ટ છે એ બંધ થઈ શકે છે. જાન્યુઆરીમાં સોળ દિવસ બેંકો બંધ રહેશે. જાન્યુઆરી બે હજાર ચોવીસમાં કોઈ પણ કામ પતાવવા માટે બેંકમાં જવાનો ઈરાદો છો તો બેંકમાં રજાઓ વિશે જાણ્યા પછી જ તમારું આયોજન કરવું જોઈએ. આવું કરવું જરૂરી, કારણ કે રજાઓ વિશે જાણ્યા વિના બેંકમાં જાઓ છો તો તે દિવસે બંધ બેંક છે બંધ હોય છે. અને જાન્યુઆરીના જુદા જુદા પ્રસંગોએ કુલ સોળ દિવસ બેંકો બંધ રહેશે. આરબીઆઈની જે વેબસાઇટ છે એના પર જઈ અને તમને બેંકની રજાઓની યાદી પણ તમે જોઈ શકો છો. તો ખાસ કરીને એક એક બે હજાર ચોવીસની શરૂઆત થઈ ગઈ છે. મોદીએ સરકારે કેટલીક ભેટ આપી છે, તો કેટલાક મિત્રો ખાસ કરીને ફેરફારો કર્યા છે. દરેક લોકોને જાણી લેવા જોઈએ. મિત્રો, તમે પણ ન જાણ્યા હોય તો ખાસ કરીને બીજા મિત્રોને આ વીડિયો શેર કરવાનું ભૂલશો નહીં. તેમજ મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.